હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજે આપણે શિયાળામાં સ્પેશિયલી આમળા મળે છે, તો આમળાની ખાટી મીઠી ગોળીઓ બનાવવાના છીએ, જેને 12 મહિના સુધી આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ અને ખાધા પછી તમે તેને મુખવાસમાં પણ ઉપયોગ કરી શકો છો. તો જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલમાં ઓલ કરજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આમળાની ગોળીઓ બનાવવા માટે અહીં 350 ગ્રામ મેં આમળા ધોઈ અને સાફ કરી લીધા છે. સારા સારા આમળા જ આપણે યુઝ કરવાના છે. હવે એક તપેલીમાં એક ગ્લાસ જેટલું પાણી લઈશું, તેના પર આ રીતે કાણાવાળી ચાણી મૂકી અને આમળા મૂકી દઈશું. આપણે આમળાને વરાળથી જ બાફવાના છે, પાણીની અંદર નાખીને નહીં બાફીએ, જેથી કરીને આમળાના બધા જ પોષક તત્વો આમળાની અંદર સચવાઈ રહે. તો તેને આ રીતે ઢાંકણું ઢાંકી ગેસ પર મૂકી 10 મિનિટ માટે ચડવા દઈશું. તો ઢાંકણ ખોલી આપણે જોઈ લઈએ તો આપણા આમળા પૂરેપૂરા બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એની એક એક કળીઓ છૂટી પડી ગઈ છે. તો હવે તેને આપણે નીચે ઉતારી લઈશું અને ઠંડા થવા દઈશું. તો આપણા આમળા હવે ઠંડા થઈ ગયા છે. તો હવે તેની કળીઓ ખુલ્લી કરી તેની અંદરથી ઠળિયા કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરળતાથી બધી જ કળીઓ તેની ખુલ્લી થઈ જાય છે અને ઠળિયા નીકળી જાય છે. તો આ રીતે આપણે બધા જ આમળાને તૈયાર કરી લઈશું. હવે તેને એક મિક્સી જારમાં લઈ લઈશું. તેમાં અડધી ચમચી મીઠું એડ કરીશું અને 2 ઇંચ આદુના ટુકડાની મેં પાતળી સ્લાઈડો કાપી લીધી છે, તો તે પણ તેમાં એડ કરી લઈશું અને તેને મિક્સી જારમાં સારી રીતે ક્રશ કરી લઈશું. તો એકદમ પેસ્ટ બનાવવાની છે આપણે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે આપણી. તો તેને આપણે એક પેનમાં લઈ લઈએ. આપણે 350 ગ્રામ આમળા લીધા હતા, તો 350 ગ્રામ ખાંડ લઈશું અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને ગેસ પર બરોબર ચડવી દઈશું આપણે. હવે તેને સતત હલાવતા રહી તેને એકદમ પકવી લેવાનું છે, એટલે કે આપણી ખાંડની ચાસણી થઈ અને ઘટ ના થઈ જાય ત્યાં સુધી તેને ચડવવાનું છે. આપણે આમળાની પેસ્ટની સાથે સાથે આદુની પેસ્ટ પણ અંદર એડ કરેલી છે, તો આ ગોળી સહેજ એક તીખાશનો ટેસ્ટ પણ આપે છે અને જ્યારે શરદી ખાંસી હોય ત્યારે દવાનું પણ કામ કરે છે. તો બસ આપણે તેને આ રીતે પકવી લેવાનું છે. અને હવે આપણી પેસ્ટ થોડી ઘટ્ટ થવા લાગી છે, તો એક ચમચી કોર્નફ્લોર લઈશું અને તેમાં થોડું પાણી એડ કરી તેને એડ કરી લઈશું.
તો હવે તેને સતત હલાવતા રહી મિક્સ કરી લઈશું. કોર્નફ્લોરના લીધે લમ્સ ના થાય તેનું ધ્યાન રાખવાનું છે. હવે એક લીંબુનો રસ એટલે કે 2 ચમચી લીંબુનો રસ એડ કરીશું, જેનાથી આપણી ગોળીઓમાં એક મસ્ત ખાટો મીઠો ટેસ્ટ આવશે. તો ગોળીમાં ખાટો, મીઠો અને તીખો ત્રણેય ટેસ્ટ મિક્સ થઈ ગયા છે અને લીંબુનો રસ એડ કરવાથી ખાંડના ક્રિસ્ટલ પણ નથી થતા. તો બસ આપણે તેને હલાવતા રહી સતત એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી ચડવી લઈશું. હવે આ રીતે ગોળીઓ બનાવવાથી આમળાની કડવાશ પણ તેમાં લાગતી નથી અને એકદમ સરસ ટેસ્ટ આવે છે તેનો. તો હવે થોડું ઘી એડ કરી લઈએ, જેથી કરીને આપણી ગોળીઓમાં એકદમ સરસ શાઇનિંગ આવી જાય. તો હવે આપણી આમળાની પેસ્ટ ભેગી થવા લાગી છે અને નીચેથી તળિયાને પણ એકદમ છોડી દે છે. તો બસ હવે તૈયાર થઈ ગઈ છે આપણી આમળાની પેસ્ટ. તો ગેસના ફ્લોને બંધ કરી તેને આમ જ થોડીવાર પેનમાં હલાવતા રહીશું અને ઠંડી કરી લઈશું. તો પેસ્ટ ઠંડી થઈ જાય ત્યાં સુધી આપણે એક પોલિથીનની થેલી પર ઘીને સ્પ્રેડ કરી લઈએ. તો આપણી પેસ્ટ હવે ઠંડી થઈને તૈયાર થઈ ગઈ છે. તો તેને આ રીતે થેલી પર મૂકી દઈએ અને તેના પર બીજી પોલિથીનની થેલી ઘી લગાવી મૂકી દઈએ. અને હવે વેલણ વડે તેને વણી લઈશું. તો આપણે ગોળીની જે સાઇઝ રાખવી હોય તે રીતે વણી અને તેને પાતળો કરી લઈશું. તેને વણતા જઈશું અને આ રીતે સાઈડોમાંથી સરખું કરતા જઈશું. આપણે ગોળીઓનો સ્ક્વેર શેપ બનાવવાના છીએ, તો ગોળીઓમાં બહુ વેસ્ટ સાઇઝો ના પડે. તો બસ આ રીતે આપણે તૈયાર કરી લઈશું. તો મને હજી સહેજ જાડું લાગે છે, તો થોડું પાતળું કરી લઈએ આપણે તેને અને આ રીતે સાઈડોમાંથી પણ સરખું કરતા જઈશું. તો બસ આ સાઇઝ હવે પરફેક્ટ છે. તો તેનું કટિંગ કરી લઈએ. તો આપણે ગોળી 1-1 ઇંચની બનાવવાના છીએ. તો બસ 1-1 ઇંચની પટ્ટીઓ કાપી લઈશું અને આ રીતે બધી જ પટ્ટીઓ કાપી અને તૈયાર કરી લઈશું. મારે અહીં પેસ્ટ ઠંડી થઈ ગઈ હતી. જો ગરમ હોય તો તેને કાપા પાડી અને થોડીવાર રહેવા દેવાનું. એક ડીશમાં હવે દળેલી ખાંડ લઈ લઈએ અને જે 1-1 ઇંચની પટ્ટીઓ કાપી હતી તેમાંથી 1-1 ઇંચના પીસ કાપી અને ખાંડમાં મૂકતા જઈશું. તો બસ તેને આ રીતે ખાંડમાં ફેરવી લેવાના છે. તો ખાંડ ઉપર ચોંટવાથી તે એકદમ મસ્ત ટેસ્ટ એવો આવે છે તેનો.
અને તમારે ના લગાવી હોય ખાંડ તો પણ તે સરસ એકદમ થઈ જાય છે તૈયાર. તેને તડકામાં સૂકવવાની પણ જરૂર નથી પડતી. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી થઈ છે. તો તેને સ્ટોર કરી તમે 12 મહિના સુધી રાખી પણ શકો છો. તો બની છે ને બધી જ કેન્ડી આપણી પરફેક્ટ શેપ, પરફેક્ટ સાઇઝમાં. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો કરી લેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે.